એટલે હવે અમે નીકળી ગયા કામનાથ જવા માટે. તેજસભાઈ બે ત્રણ વાર મળ્યા છીએ અમે, જો કે આમ તો એક જ વાર મળ્યા રવિવારે અમે, પણ મિત્રતા એવી થઈ ગઈ ગાઢ, કેમ કે યુટ્યુબરો ને ઇન્સ્ટાગ્રામ ને ફેસબુક બધા મિત્ર ગાયકા બની જાય હો, ગાયકા.
યુટ્યુબર ભાઈ કહેવાય.
લિંક ટુ લિંક કનેક્ટ થઈ જાય બધા. અને બાકી આપણા કેહોદનો નંગ છે, એને આપણે આગળ ઈયારું જ બેહાડ્યો અહીંયા કે કાંઈ ઉપાધિ ન રહે, કાંઈ અમારે કાંઈ પણ થાય ને તો એને પેલા થાય, અમને કાંઈ ન થવું જોઈએ.
એસી બેસી કરજો ભાઈ.
તો કેમ છો મારા વાલા મિત્રો? મોજમાં ને મોજમાં જ હોય ને, તમને શું વાંધો હોય? તો મિત્રો અત્યારે અમે નીકળી ગયા છીએ ક્યાં જવા? આપણા એક તો કેહોદનો નંગ અને બીજા આપણા આ ભાઈ પિયુષભાઈ.
પિયુષભાઈ.
પિયુષભાઈ સોલંકી.
પિયુષભાઈ સોલંકી. હા ભાઈ, કેશોદ એક ઉભરતું એવું નામ આવે છે ટૂંક સમયમાં જ.
યુટ્યુબમાં એટલા
યુટ્યુબમાં ચેનલ હે નહીં અમારી જેમ. અને ભેગો રઘુ રોકડા. હો ભાઈ, કઈ ઘટે નહીં. અને અત્યારે નીકળી ગયા છીએ, હવે ક્યાં જાય હું જાય તો કઈ ખબર છે નહીં. ગાડીમાં બેસી ગયા છીએ અમે સીધે સીધા જ્યાં ઉપડે ને જ્યાં લઈ જાય ત્યાં જાડીઓ જ્યાં લઈ જાય ત્યાં જાહું અમે. અટાણે તો જ્યાં કેહોદની બજારમાંથી નીકળી ગયા છે.
પાછા આંબાવાડીમાં
પાછા આંબાવાડીમાં ઘરી ગયા છે સીધે સીધા. સે તો કેહોદમાં જ હજી તો નીકળી હે હળવા હળવા. અને જો જાડીએ વિડીયો ઉતારતો જાય છે ભેગા ભેગ. કેમ કે એને મોર બેહાડો એટલે વિડીયો ઉતારવો તો જોહે જ ને. <laughs> વિડીયો તો ઉતારવા જ પડે ને અમારે. આ ચાલુ કર્યું હોય તો હવે હળવું હળવું.
હા.
શું કે રઘુ તો? હે તું તો મોજમાં જ હોય ને, તને શું વાંધો હોય મારા વાલા?
મોજમાં હો ભાઈ.
હે વાંધો હોય ગામને આખાને, ગામ ઉપાધિ કરે, આપણે શું કેમ ઉપાધિ કરવું જોઈએ? જાડ્યા નો જ કરાય ને ઉપાધિ આપણે તો બસ
નો કરાય.
ઉપાધિ કરે ગામના.
ગામના કરે ઉપાધિ, આપણે કોઈની ઉપાધિ કરવાની. તો આંબાવાડીનો એરિયો આવી ગયો હે અત્યારનો લેટેસ્ટ એરિયો અમારો ભાઈ. લેટેસ્ટ જ કહેવાય ને જાડિયા?
આંબાવાડી તો લેટેસ્ટ જ.
હા, લેટેસ્ટ એરિયો જ કહેવાય અત્યારે ભાઈ.
કરોડોમાં દુકાનો છે.
હમ.
દુકાનોની કરોડો કિંમત છે.
હા તો પછી એટલે લેટેસ્ટ એરિયો.
આખા કેશોદની જેવડી કિંમત નથી એવડી આંબાવાડીની.
UC blog.
તો જાડિયા, એ જાડિયા, આપણે અત્યારે માંગરોળ રોડ પર નીકળી ગયા છીએ, પણ જવાનું ક્યાં એ નક્કી કર્યું કે નહીં કાંઈ?
ગાડી જાય ત્યાં જાવું આપણે.
પણ ગાડી ક્યાં જાહે?
એ આપણે જાય એમ જાય.
ભાઈ એમ થોડુંક હાલે, તો તમે લઈ જાવ ત્યાં જાય ને ભાઈ. હવે હા હું કે તમે બે જ્યાં મને લઈ જાવ ને ત્યાં હું ભાઈ જાય, બરોબર હે?
તો તું ક્યાં જાય?
તમે જ્યાં મને લઈ જાઓ ત્યાં.
અમને નથી ખબર.
અત્યારે તમારી બે ઉપર હે ભાઈ, હું તો ખાલી વાહે બેઠો હોઉં ભાઈ, વાહે બેઠો બેઠો વિડીયો બનાવું. તમે જ્યાં લઈ જાવ ને ભાઈ ત્યાં હું જવા તૈયાર છું.
હાલ ભાઈ લઈ લે સમસાણ.
એ તારી
આગળ ગાંઠો.
જાડિયા હજી આમ જો, એ હજી આ રઘુ નાનો હે મારા વાલા,
હજી પૈણાવાનો છે, રઘુને પૈણાવાનો
હજી પૈણાવાનો બાકી હે મારા વાલા. જય કરણિયા બાપા આવી ગયા હે.
જય કરડિયા બાપા.
તો કઈક નક્કી તો કરો યાર તમે પછી હું કઈ
ચોકડી આવે ને નક્કી કરે, આમ જવું આમ જવું, પાછું રિટર્ન વળી જવું, હું નક્કી થાય હવે કઈક આગળ તમે
ક્યાંક સારી જગ્યાએ ક્યાંક લઈ જાઓ, ક્યાંક ગયા ન હોય ને. કાલથી ખબર હે ને સોમવાર શ્રાવણ મહિનો ચાલુ થાય છે.
હા, તો એક કામ કરીએ, હાલો સોમનાથ જાય.
હવે યાર સોમનાથ તો યાર આગું પડી જાય હો પાછું.
હાચી પાછી.
હા,
તો પછી હાલો કઈક શંકર ભગવાન નું મંદિર ગોતીએ, ક્યાંક મહાદેવનું વચ્ચે ક્યાંક આવતું હોય તો ન્યા જાય.
કામનાથ મહાદેવ.
એટલે એ કામનાથ મહાદેવ હું કોઈ દી નથી ગયો.
હું નથી ગયો.
તું નથી ગયો કોઈ દી? એટલે ભાઈ હું કોઈ દી કામનાથ મંદિરે ગયો નથી, તો આપણે જવાની ઈચ્છા હે.
નામ બહુ સાંભળ્યું.
તો નામ ભાઈ તમે કોઈ દી ગયા? પિયુષ તું ગયો ભાઈ?
એક વાર તો જઈ આવ્યો હું, પણ ઘણા ટાઈમ પહેલાની વાત છે.
હા, જાડિયા તું?
હું નથી ગયો.
રઘુ તું? તું નથી ગયો.
જોયો એટલે રસ્તો તો મેં જોયો.
તો ભાઈ એને ભાઈ ભોળિયાનાથ નું નામ લઈને કામનાથ વયા જાય. રેડી?
શ્રાવણ મહિનાની કાલથી શુભ શરૂઆત થાય ને આપણો વિડીયો જો કે કાલે જ આવશે.
હા, વિડીયો કાલે જ આવશે આપણો.
શ્રાવણ મહિનાનો પેલો સોમવાર છે અને કાલે પેલો વિડીયો આવશે આપણો.
હા,
અને ભોળાનાથના દર્શન કરીને વિડીયોની શરૂઆત કરીએ આપણે.
કરી નાખીએ. હર હર મહાદેવ. તો મિત્રો વિડીયોમાં છેટ સુધી અમારી હારે રહેજો. તો અમે અત્યારે નીકળી ગયા છીએ કામનાથ મહાદેવ મંદિરે અને ત્યાંથી પછી વિચારશું ક્યાં જાવું, હું જાવું.
પાછું ક્યાં જવાનું થાય એ નક્કી નથી.
એ નક્કી નથી.
હા, ભોળિયાનાથની ઈચ્છા હોય
તો જાવું.
એ ના હો ભાઈ, દીવ નો જવાય. દીવ દીવ દમણ ને ગોવા, જાડીયો બેઠો રોવા. એટલે અહીંયા ક્યાંય જવાય નહીં. એટલે પેલા આપણે હે ને ભોળાનાથ દર્શન કરતા આવીએ, બરોબર?
હાલો હાલો,
પછી કઈક વિચારશું. તો જવા દો. હાલો. અને મારજો ભાઈ, દેખાતું નથી આમાં કાંઈ. સામે મને દેખ, વરસાદ ચાલુ થઈ ગયો હોય અત્યારમાં જઈએ એને ને દેખાતું નથી કાંઈ. તો જો કે મારે કાંઈ જોવાનું તો હોય નહીં, જોવાનું આ બે ને, પણ તોય આમ ધ્યાન તો રાખવું પડે ને મારે આ બેયનું.
એ વાત 100%.
મારે ભાઈ ધ્યાન રાખવું પડે આ બેયનું. હું મોટો હો, કઈ જવાબદારી આવે. મારો કે મારો છોકરો ભેગો હે, એટલે મારી જવાબદારી તો આવે ને બધાને હાચવવાના. એ
કેટલાકને હાસુ,
કેટલાકને હાસવી કા, બધાને હાસવા તો પડે જ ને યાર. નીકળ્યા હે તો આ એક એવું વીકમાં કિચન આડું આવે હે ને, મને આમ કઈ લોકો દેખાતું નથી જડિયા. તો મિત્રો માંગરોળ જવા, માંગરોળથી બાયપાસથી નીકળી ગયા, હવે સીધા જાય કામનાથ. આમ આવ્યું એમ કે હે આ ભાઈ ગાડીવાળા લઈ જાય છે, એટલે અમે તેની હારે હારે જઈએ છીએ.
જીતા
जिसके लिए मरता था, एक ऐसी लड़की थी जिसे मैं प्यार करता था. કમાઈ ઊભી રાખી દીધી તમે?
આવી ગઈ આપણે ચોકડી આવી ગઈ.
ચોકડી આવી ગયા?
હા, ચોકડી આવી ગઈ.
અરે સાઈ, यहाँ ક્યાં ચોકડી? કામનાથ કી ચોકડી હે ये.
અહીંથી આમ કામનાથ જવાય.
આમ જાઓ, અલબુ જવાનું પાછું?
હા, આપણે ડાબી બાજુ જવાનું.
હા યાર, અમને ખબર હોય નહીં કઈ.
કામનાથ.
હા, આ ચોકડી આવી ગઈ. હા, અચ્છા, સમજાઈ ગયો.
આપણા ઘરે જાય પાછળ.
હમ હમ હમ.
और पीछे जाएगो ने તો પહોંચેગો માધુપુર.
હાલો.
એ વાત.
કામનાથ બાજુ જ રાખીને ઊભો રાખો ભાઈ.
કામનાથ બાજુ મોટું રાખીને ઊભી રાખ.
હા, આ લાગે એવું ભાઈ. હા,
છોકરો ઓલો પણ રિક્ષા ગોતતો હશે પાછો.
હે?
ઓલો રિક્ષા ગોત.
રિક્ષા ગોતશે, પણ આમાં તેજસભાઈ કાંઈ માંગરોળના હાઈ આવશે. અમે એને કીધું કે અમે રિક્ષામાં છીએ તો એ આવશે. ભાઈ તમારા છોકરા ઉપર ત્યાં રાખી, ત્યાં રસ્તો લાગે ભાઈ. કાંઈ વાંધો નહીં, આગળ છે, આગળ એને આગળ જાવ દો, ઊભા દો ને ઉતરીએ જરીક પગ મોકરો કરીએ. ભાઈ ક્યાંક જવા દેવી ભાઈ તમે ઝાડવા હેઠે?
સાઈડમાં. હા, દબાવી દે સાઈડમાં.
હે? અહીંયા સાઈડમાં દબાઈ દો ને અહીંયા ભાઈ.
હા, ક્યાંક ઊભા થઈને.
નહીં આવે એ ભાઈ.
આવ્યો, મહેમાન આવ્યો.
હા, મહેમાન આવ્યો, ઉતરી હાલો ભાઈ હવે. તો ગોપાઈ દરવાજો ખોલો, જાડિયા દરવાજો ખોલે.
આમાં નીકળવા દે.
જાડી ઘડીકમાં નીકળશે એની હો પાછો. પેલવાન મોર બેહાડ્યો તને તે તો શું કે જાડિયા તારા મારા
હવે ઓલાને ફોન કરો.
ચશ્મામાં મારે હોય જ વરી ગઈ. એસી બેઠો હતો ને, દેખાતું નથી, કઈ દેખાતું નથી જાડિયા મને.
સાવી કાઢી?
ચાવી તો કાઢી લીધી અત્યારે. ભેગી ને ભેગી રાખવાની હોય ચાવી.
એક ભાઈની રાહ જોઈએ છીએ આપણે.
હા ભાઈ, હા.
ભાઈ આવી જાય પછી આપણે જવાનું. અહીંથી થોડુંક જ થાય હવે તો.
થોડુંક જ થાય ને અહીંથી.
હવે થોડુંક જ થાય.
હા, અમે એ ભાઈને કીધું કે અમે અમે એ ભાઈ કીધું રિક્ષા લઈને આવ્યા અમે.
અહીંયા ડેકીમાં આમાં જો આમાં.
હે?
હા, રિક્ષા લઈને આવી.
એ હવે ભાઈ રિક્ષા ગોતશે અમારી હવે. ડેકીમાં જાડિયા સીએનજી નો બાટલો હે, આમાં કઈ ઘટે નહીં.
સીએનજી બાટલો. સીએનજી નથી આ.
ખરેખર અમારા નંગથી નંગ જ છો ભાઈ, કેવો જ નો ખરેખર. આના કઈ બહાર કાઢ્યા જેવો નથી અહીંયા કે જોઈ લો. આને જો મને સાફ કરો, મને ગાડી જીલા ગાડી સાફ કરવાનું હે આ મારા વાલા. ખરેખર નંગ જ છે ને ભાઈ. રઘુ તારે શું કેવું? નથી કેવું તારે કઈ કઈ કહેતો હોય નહીં આ નંગને. સારું હાલો, પણ ભાઈની વાત જોઈએ અમે, ઓલો ભાઈ આવે પછી આગળ કંઈક વધશે અમે.
એટલે તરત થઈ જાય, કઈ ના હોય.
થઈ જાય હા.
નવા છે ને કઈ જૂના થઈ જાય કઈ ખબર નહીં પડે.
ખબર નહીં.
થઈ ગયું તમારે?
તો ભાઈ મિત્રો અત્યારે આ કોઈની વાતો ખૂટતી નથી કાંઈ. અમે અત્યારે નીકળી ગયા કામના જવા માટે અને અમારા ભાઈ મિત્ર જે તેજસભાઈ ગોહિલા એ પણ આવી ગયા, બેહી ગયા અમારી હારે. આ એમનો નાનો ભાઈ છે અને હું અને મારો છોકરો વાહે બેહાડી દીધો એને બધાને. એટલે હવે અમે નીકળી ગયા કામના જવા માટે. તેજસભાઈ બે ત્રણ વાર મળ્યા છીએ અમે, જો કે આમ તો એક જ વાર મળ્યા રવિવારે અમે, પણ મિત્રતા એ થઈ ગઈ ગાઢ, કેમ કે યુટ્યુબરો ને ઇન્સ્ટાગ્રામ ને ફેસબુક બધા મિત્ર ગાયકા બની જાય.
હા,
લિંક ટુ લિંક
કનેક્ટ થઈ જાય બધું.
કનેક્ટ થઈ જાય બધા. અને બાકી આપણા કેહોદ નો નંગ છે, એને આપણે આગળ ઈયારું જ બેહાડ્યો અહીંયા કે કાંઈ ઉપાધિ ન રહે, કાંઈ અમારે કાંઈ પણ થાય ને તો એને પેલા થાય, અમને કાંઈ ન થવું જોઈએ. હા, બધું શું છે એને ભાઈ એરબેગ હે ને, અમે મોંઘી ગાડીમાં જ હોય છો, એટલે એને અમે આગળ બેહાડી દીધો. બાકી તેજસભાઈ નવીનમાં કયો કાંઈ તમે ભાઈ કેવું હોય તો?
બસ નવીનમાં આપણે જોઈએ કે હમણાં વરસાદ બહુ થયો હતો, જેને લીધે કામનાથમાં છે ને નદી એકદમ છલોછલ થઈ ગઈ. પણ હમણાં સ્ટેટસ એ છે કે થોડાક સમય સુધી વરસાદ થયો નથી, તો શું અત્યારે પણ એ નદી હશે કે નહીં હોય એ આપણે જોવા માટે હમણાં જઈએ છીએ અને દેખાડીએ આપણે બધી વસ્તુ. લોકેશન બહુ મસ્ત છે ત્યાંનું.
અચ્છા.
તમે ક્યારે આવે છો પછી?
કોઈ પહેલી વાર આવ્યો ભાઈ?
પહેલી વાર.
પહેલી વાર જ આવ્યો હું.
હમણાં ફૂલ આપણે ફેરવવાના છીએ, બરાબર?
એટલે તો મેં યાર તમને ફોન કર્યો યાર, કેમ કે મેં તમારો વ્લોગ હમણાં જોયો હતો ભાઈ, જૂનો હોય કે નવો હોય ખબર નથી મને, પણ જૂનો જોયો તો નવો જોયો હતો.
હવે કેટલા ટાઈમ પહેલા નહીં પછી ખબર ભૂલી ગયો અત્યારે. એટલે હું કહું આ વખતે કામનાથ જવું હે મારે.
બરાબર.
એટલે તમને નીકળ્યા ને એટલે ફોન કરી દીધો, હું કહું તેજસભાઈ લેતા જાય આપણે.
આપણે એક એક વસ્તુ કામનાથની આજે કવર કરવાના છે. ત્યાંની નદી, ત્યાંનો કુંડ, જે મહાભારત વર્ષનું, મહાભારત મતલબ 5000 વર્ષ સમયનું આ છે વસ્તુ.
વાહ ભાઈ વાહ, શું વાત છે?
હા, અને આના વિશે મતલબ એટલી મસ્ત એવી કથા પણ છે.
યાર, ના, ના, તો
તમે એમ સમજો કે ત્યાં જે શિવલિંગ છે ને એ દટાયેલી હતી જમીનની અંદર, અને જે ગૌ માતા છે ને ત્યાં આવીને દૂધ રેડી જતા હતા એની મેળે મેળે.
વાહ યાર.
અને બાજુમાં છે એક કોટડા કરીને ગામ, અને ત્યાંના જે રાજા હતા ને એ રાજાએ છે ને એ નોટિસ કર્યું કે આ ગાયનું જે દૂધ છે દરરોજ કોણ લઈ જાય છે. ત્યારે એને કોકને મોકલ્યો એની પાછળ, અને જાણ્યું કે ભાઈ ગાય તો ઓટોમેટિક એક રાફડામાં દૂધ નાખે છે. અને જ્યારે રાફડાને ખોદવામાં આવ્યો ત્યાં અંદરથી શિવલિંગ નીકળી. અને અને એ શિવલિંગની સ્થાપના આપણે ભગવાન શ્રી કૃષ્ણએ કરેલી હતી.
ઓ વાહ, શું વાત છે?
આપણે જ્યારે ભાલકા તીર્થ જતા હતા ને ત્યારે. અને એનું સુદર્શન ચક્ર, એની ગદા, એનું શંખ, એ બધું ત્યાં જે કુંડ છે ને ત્યાં જ પધરાવેલું હતું. અને પછી ત્યાંથી ભાલકા ગયા હતા.
વાહ રે વાહ, ભાલકા નામ આપણે સાંભળેલું. વાહ, તો ભાગ્યશાળી ભાઈ દર્શન થાય અમને એના બધા. હે ભાઈ?
આજે આખો ઇતિહાસ આપણે જાણી લીધો, જગ્યા જોઈએ.
ના, ના. અને જગ્યા જોઈ, ઇતિહાસ તો તમે જાણી લીધો અમને, પણ જગ્યા જોઈને અમને આનંદ થાય આજે. ને સારું થયું અમે તો કે તમને ફોન કર્યો ને એ ભાઈ, એક તમને ફોન કર્યો, તમે આવી ગયા અને તમને બધું માહિતી આપો, બહુ સારા.
અમને ખબર ન પડે.
હા, બાકી આપને ખબર ન પડે શું કે જાડા. હે, બાકી તમે અહીંયા જઈને નાઈને આવતા રે, તમને પગ બોરીને ને ભોળિયાનાથના દર્શન કરીને આવતા રે, બાકી બીજી કઈ માહિતી કોઈ લે જ નહીં અમે. ના ના, સારું સારું.
ટૂંક સમયમાં આપણે ગોઠવશું કે ભાલકાએ જાવું.
હા, ભાલકા તીર્થ. હા યાર, ન્યાય જઈ આવશું આપણે. સોમનાથ જાય ન્યા આડું જ આવે ને આપને?
હા, સોમનાથ વેરાવળમાં આવ્યું છે.
વેરાવળમાં આવેલું, પણ સોમનાથ જાય ન્યા આડું આવે ને ટૂંકમાં, એટલે એમ ગીચ કહેવાય ને એમ.
હા.
ના ના, ચોક્કસ ચોક્કસ, હાલો તો.
ભાલકા તીર્થમાં તો છે ને એમને તીર લાગેલું હતું, પણ ખરેખર હા, પણ એનું જે એનું દેહોત્સર્ગ છે ને એક તીર્થ કરીને છે, ત્યાં એમના જે એનું જે શરીર છે ને એને બાળવામાં એનું અંતિમ સંસ્કાર ત્યાં થયો હતો. દેહોત્સર્ગમાં.
ના ના ના, તેજસભાઈ પાસે જ્ઞાન જાજુ બધું હોય, એ જોવા મળ્યું અમને. અમારી પાસે કઈ છે અમારી પાસે કઈ છે નહીં એવું બધું.
હું પણ તમારી જેમ જ જો. ના, ના,
દાંત કઢાવતા જાણીએ અમે તો બધાને, બાકી અમારી પાસે એવું જ્ઞાન કઈ નથી ભાઈ તેજસભાઈ. છે એ વાત તો, હા.
એમાં એવું છે કે હું છે ને જ્યારે ગયો હતો બરોબર, ત્યારે મેં ત્યાં વાતો જાણી અને વ્લોગ બનાવ્યો. બસ એ જ નોલેજ અત્યારે મને યાદ છે, એ મેં તમને શેર કર્યું છે.
હા, ના, ના, હાવ તમને યાદ તો રહ્યું, અમને કઈ યાદ જ નથી રહેતું ભાઈ. અમારે કાંઈ નંગ કઈ યાદ રહેવા દેતો જ નથી મને. આ કાંઈ કાંઈ યાદ, આને એક યાદ રાખું ને એ એક યાદ રહે, કાંઈ યાદ નથી રહેવા દેતો, કેમ કે મોબાઈલ પકડીને ઊભું જ જાય ગમે ત્યાં, જ્યાં હોય ત્યાં. તો સારું મિત્રો, જઈએ હવે અમે.
પાણી.
તમારું.